વરસ પહેલાનો પલોટ ક્યાંય બોલતો નથી.
સાહેબ, વિગતવાર યાદી છે જ બધાની.
હે, અરે પણ નવી તરી પલી તરી જણાના નવા પલોટ આવી ગયા તો જૂના ક્યાં ગયા?
હા
હે, જૂના ક્યાં ગયા બધા? અને જૂનાને બધા કાઢી નાખ્યા, નવાને ગાળી દીધા.
હા હા, બોલો તમારો.
અને મારે હમણાં છોકરી છોકરાના લગ્ન છે અને મારે મહિના મહિનામાં જો હું તમને કહું છું, મારે કોઈ બીજા નથી કહેવાનું તમને વધારે કહેવાનું છે કાનજી તારા ભાઈ.
થઈ છે એસએસસી ડેટામાં નામ આવેલ છે, સહાય વહી જાય વનરાજભાઈની કોઈ એ અધ્યક્ષ સ્થાને આપણે સરપંચશ્રી છે અને ગ્રામ સભા પંચાયતના સદસ્યને બધા બધા લોકો હાજર છે, તેઓને રજૂઆત કરી શકે છે.
સરપંચશ્રીને નમસ્તે.
એટલે બાકીના બધાને પ્રાથમિકતાના ધોરણે જ લીધા છે, કોઈને બાદ નથી કરેલા. પણ અન્ય જગ્યાએ ગામતળ ફાળવામાં આવે તેથી એનો વારો આવશે.
અને તમારે જે કઈ તમારી પેન્ડિંગ પડી એ રજૂઆત કરો. તમે કોણ આવે, તમે શું લેવા આવ્યા છો? મુંબરા વેસવા આવ્યા હોય છો?
એટલે તો તમને પૂછું જ છું.
હા, કયો જેને જે પ્રશ્ન હોય કરવાના. આ ગ્રામ સભા છે કઈ વસ્તુ લેવાની, બધાના પ્રશ્ન લેવા જ લેવાની છે.
અને મારે આજે મારે અમારો 20 વર્ષ પહેલાનો પલોટ ભરેલો છે. આજે અમારે ઈવડે કરોડનું બધું અમારે, એટલે એને પલોટ અમને ભરી દીધો છે.
તમારા ઘરમાં કોને કોને મળેલા?
અને અટાણે અટાણે અમારું નામ કેમ નથી બોલતું?
ભરેલા તો તમારે કોઈ જાતની એમાં ફોર્મ બોમ તમારી પાસે કોઈ વસ્તુ?
હે, હા, મારી પાસે બધું છે, કાગળિયા છે ને બધું છે. હું ટાણું આવે તો હું તમને બતાવીશ કે મારા આ.
બોલો કયો. આજની અમારે ખીરસરા ગામ મુકામે આજની 26/12/25ના રોજ ગ્રામસભા યોજાયેલી હતી અને ગ્રામ ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા યોજાયેલી હતી. એમાં ગ્રામજનોના અનેક પ્રશ્નો આવેલા છે, પણ ક્યારેય પણ કોઈ પણ દ્વારા સુખદ નિવેડો આવતો નથી. કાંઈક ને કાંઈક પ્રશ્ન હોય, એમાં કોઈ પણ અધિકારી કે કોઈ સંકલન કે જે કઈ વસ્તુ અમને સહભાગી થતા જ નથી. એમ આ પંચાયતની ગ્રામ પંચાયતની વેદના છે ભાઈ. એવું લાગતું હોય કે ગામજનોને કે અમારે આ માગણી અમારી સંતોષ થતી નથી, પણ મૂળ અમારું જે કઈ વસ્તુ ગ્રામ પંચાયતોનું સદસ્યનું નથી હાલતું, સરપંચનું હાલતું નથી, કોઈનું હાલતું નથી. જે કઈ વસ્તુ અધિકારી દ્વારા કોઈ પણ માંગણીઓ કરવામાં આવે તો તર્ક વિતર્ક આપી અને પ્રશ્નોનો નિકાલ કરવામાં નથી આવતો, પ્રશ્નો વધારાના વધતા જાય છે. અમારી કીધે જે કઈ વસ્તુ અનેક પ્રશ્નો આવે છે ગ્રામ પંચાયત, અને તમે જાણતા જ છો કે ગ્રામજનોના જુદા જુદા વિકાસલક્ષી કામો હોય, પોતાના સોવારના પ્રશ્નો હોય કે કઈ અન્ય ખેડૂતોના પ્રશ્નો હોય, એવા અનેક પ્રશ્નો આવે છે. જો આપણે સ્કૂલનો પ્રશ્ન અમારો જટિલ છે, જે કઈ વસ્તુ હવે આવ્યા આવનાર સમયમાં એટલે અમારા 4 વર્ષ પૂર્ણ થવા આવ્યા ભાઈ, તે પ્રશ્ન અમે લઈને સતત એમાં ચિંતિત છે, તોય છતાં પણ એ પ્રશ્ન લેવામાં નથી આવતો.
આજની આ ગ્રામસભામાં ગ્રામજનો અને પદાધિકારીઓ સમક્ષ હાજર વચ્ચે અમે મહત્વના મુદ્દાઓ બધા ધ્યાને લીધા છે. એમાં અમારો મહત્વનો મુદ્દો હાઈસ્કૂલ ગ્રામ પંચાયત સંચાલિત નવનિર્માણ બાબતે હતો, જેને અમે વારંવાર સરકાર મારફત રજૂ કરેલો છે.
તેમ છતાંય કોઈ એનો નિરાકરણ મળતું નથી. અને અન્ય સ્થળ અમે જે જમીન ફાળવણી બાબતે સરકારને ધ્યાન દોરેલું હતું, તેમાં પણ અમારે કોઈ જાતનો એનો રિસ્પોન્સ મળેલો નથી. એટલે વહેલી તકે સરકારને મારી વિનંતી છે કે આમાં હાઈસ્કૂલમાં નાના બાળકો અને ગામના એવા નવી બિલ્ડિંગ બાબતે સરકાર પૂરું ધ્યાન આપે એ બાબતમાં મારી સરકારને રજૂઆત છે.
આજરોજ ખીરસરા મુકામે જે ગ્રામ સભાનું આયોજન થયું, તો ગ્રામ સભાનું આયોજન થયું ને મને તો એવું લાગે છે કે આ સરકાર અને આ જે બધા અધિકારીઓ હે ને એ ખાલી સાંભળવા પૂરતા અહીંયા આવે છે ને, મને તો હવે એવું લાગે, કેમ કે 4 વર્ષ થયા અમે લોકો આ બધા પ્રશ્નો દર વખતે રજૂ કરી છે ને એનો કોઈ જાતનો નિવાડો આવતો નથી. તો સરકાર બેરી છે કે અધિકારી બેરા છે ને હવે અમને ખબર નથી પડતી, કેમ કે અમે તો હવે બેરા છે ને નો કરીને તો કાનમાંથી લોહી નીકળી જાય ને એવા પ્રશ્ન અમારે સાંભળવા પડે છે. કેમ કે જવાબ અમારે સંપૂર્ણપણે જવાબ અમે દઈશી, સરકારને નથી દેવા પડતા કે અધિકારીને નથી દેવા પડતા, અમે જવાબ દઈ દઈને થાકી ગયા છીએ. તો સરકારને મારે બે હાથ જોડી અને અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી છે કે તમારામાં જો થોડી કઈ માણસે બેચી હોય કે ભાઈ આપણે માણસ કહેવાના લાયક છે, તો આ જે પ્રશ્ન છે નાના માણસોના, જે ગરીબ માણસોના પ્રશ્ન છે, એનું તાત્કાલિક ધોરણે નિવારણ લેવો. આ 4 વર્ષ ગયા, બીજા 4 વર્ષ આમનામ તમે કાઢી નાખવાના છો. તમે તો બેઠા બેઠા પગાર લ્યો છો, પણ આ જે દિવસ રાત કાળી મજૂરી કરીને બિચારા પોતાનું ઘર ગુજરાન ચલાવતા હોય એ લોકોને અત્યારે પોતાની આજે રોજી રોટી બંધ કરીને અહીંયા હાજરી આપવી પડે છે સાહેબ, બરાબર છે. છતાં પણ એના કામ તો ટાઈમે થતા જ નથી, બરાબર. જૂની જૂની રજૂઆતો આજે માની લ્યો કે કોઈ પણ રજૂઆત છે તો એ અમારા ગામમાં 15-15 વર્ષ જૂની રજૂઆતના હજી કોઈ જાતનો નિવાડો આવતા નથી. મને તો એવું લાગે છે કે ખીરસરા ગામ છે ને એ પાકિસ્તાનનું ગામ છે, આ ગુજરાતનું કે ભારત દેશનું ગામ નથી. અમારે આખો બિહેવિયર એવો કરવામાં આવે છે. તો હું એમ જ કહું છું કે તમે વહેલામાં વહેલી તકે મહેરબાની કરીને બે હાથ જોડી છે, હું ગામ વતી બે હાથ જોડું છું કે તમે તાત્કાલિક ધોરણે છે ને આનો નિવાડો લેવો. કોઈ પણ સમાજ હોય, સમાજ બધા સરખા હોય એવું નથી હોતા કે આ સમાજ આ સમાજ, સમાજ બધા સરખા હોય અને બધાનો નિવાડો આવવો જોઈએ, બધાનું કામ થવું જોઈએ. અમે એવું નથી કહેતા કે તમે નહીં કરી દો, પણ તમે કરો, પણ એ કેદી કે આ વહી જાય પછી, પણ મહેરબાની કરીને હવે ધ્યાન દો. બે હાથ જોડીને તમને વિનંતી છે એટલું.
ખીરસરા ગ્રામ પંચાયતની ગ્રામ સભા હોય તારીખ 26/12/2025 ના રોજ, એની અંદર એક મુદ્દો એવો અગત્યનો છે અમારા ગામની અંદર કે આ ગામની અંદર ખરાબો અથવા સરકારી પડતર જમીન સરકાર અમને નિયમ કરી આપે. જ્યાં સુધી અમને આ સરકારી જમીન કે ખરાબોની જાણ ન થાય ત્યાં સુધી અમે ગામ લોકોને પ્લોટની પણ વેચણી કરી શકીએ એમ નથી. તો અમને સરકારશ્રી મુજબથી અમે ગમે ત્યાંથી અમને સરકારી જમીન ઉપલા અધિકારીઓ પાસે જઈ અને અમને અમારા ગામની સરકારી કે ખરાબો જમીનની નિમણૂક કરી આપે એવી મારી નમ્ર અપીલ છે.